જો નાસ્તામાં છે સરસ મજાના પૌવા. નાસ્તો કરવા તમે બહાર ગયા હતા, અમે ધર્મભાઈએ નહોતું ખાધું ને તે હું જો ઘરે જ લેતી આવી સરસ મજાના પૌવા ને ચા દૂધ મસ્ત. ગુડ મોર્નિંગ ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો જો સવાર સવારમાં તો મસ્ત બટેકા પૌવા હતા, મેં તમને બતાવ્યા ત્યારે તો આપણે બ્લોગની શરૂઆત નહોતી કરી, ખાલી બતાવ્યું. અને નાસ્તો કરવા તે દૂર જ ગયા હતા, પણ ધર્મ માટે છે ને થોડોક લઈ આવ્યા હતા. અને ચાલતો દીકુ, ચાલતો ખરા. અને હવે જવાનું છે આપણે બપોરનું જમવા. અત્યારે છે ને આખા ગામને જમવાનું છે, હું પહેલાં મહેમાનને જમવાનું કરી દઈ એટલે જમવા નીકળવી છીએ. હવે બધા વારા ફરતી બધા લેડીઝ રેડી થઈ ગયા છે બધા, એટલે પહેલાં જમી આવે અને સાંજના મેરેજ છે એટલે બધા પછી એ પ્રમાણે આવે વારા ફરતી. ક્યાં ગયો તો નીલ? ધર્મભાઈ અમારે ખાય છે ખારી. અહીંયા જો બધા રેડી થઈ ગયા છે ધીમે ધીમે અને હવે જાય આ બધી ગાડીના ફેરા કરે એટલે. આ ઘરે જે હા ભાઈ ખાઈને પણ ઘડીક વાર. અમે ધર્મને છે ને રોવાનું જ બહુ, આજ આખો દિવસ રોવાનું જ કામ કર્યું ઉઠો ને ત્યારથી. આપણે તો થાકી જઈએ એની પાછળ રોવું રોવું. ભાંગી નાખી, સારું કર્યું. અમારે બધા ફ્રેન્ડ જો રેડી થઈ ગયા જમવા. ભૂખ લાગી ગઈ? ન લાગી હોય તો જમવું જ પડશે જ કા? હા, અહીં છે ને વહેલા બોલાવે, વહેલા બોલાવે તો જાવું તો પડે જ તે. શું બેટા? ચાલો જો જમવા પૂગી ગયા ને મગનું શાક ને પૂરી ને ઘણી બધી વસ્તુ છે, મીઠાઈ ને એવું, ને બધાય પહોંચી ગયા જમવા. કાજલને ભૂખ લાગવા વળી જો. અહીંયા કાઉન્ટર છે, આજે છે ને બે કાઉન્ટર છે, આખા ગામને જમવાનું છે ને એટલે પેલા છે ને ફટાફટ જમી લઈ છે. લાય ધર્મ તને છાશ દઉં, બે હાથે પકડી રાખજે તારો ગ્લાસ. થોડી થોડી આપીશ હો હું તને. ઓકે
પૂરી ગઈ ને તો મને આપજે.
પછી હા, અને હાલે તું થોડોક પાપડ હાથમાં પકડ, પછી હું તને શું દઉં બીજું જમવાનું?
બીજું જમવાનું પૂરીને બધું.
પૂરીને એવું બધું દઉં ને? જો અમે જમીન આવી ગયા ને અમારા ધર્મભાઈ જો દોડા દોડ દોડા દોડ થયા છે ને હું ખાઉં છું અહીંયા હિંચકા. પડતો નહીં, પડતો નહીં બેટા, ઓલી બાજુ. ને નીલ જા આમ બેઠો છેલ્લે. કોઈ એવું નથી બીજું, એના પપ્પા કોઈ.
જમવા ગયા? વાગ્યા છે બાર વાગ્યા છે, જો બારમાં પાંચની વાર છે. પણ કોઈ નથી. હવે મહેમાન બધા બેઠા છે. ધર્મને સુવડાવવામાં બહુ તો કેવડાવશે ને. હું અહીં કોઈ નહોતું ને તો પછી હિંચકા ખાવા બેઠી. કઈ મળે છે અહીં? દાવત મળે છે? દાવત નથી.
નહીં, આ જી દાવતે મળે છે.
ટેસ્ટ ટેસ્ટ જીરા
જીરા સોડા નથી, આ કોકો કોલા છે.
તો અરે એવું ન ભાવે મને, જીરા લાવવી હતી.
એ જીરા જેવી જ આવે છે આ.
બહુ હલાય હલાય કરમાં, નહીતર ઉઠશે.
પેલા એક પેલા એક
તું તારી રાખ, મારી ધર્મની મને આપી દે.
આ મમ્મી, આ એકમાંથી.
જો અમારી મસ્ત મસ્ત દુલ્હન અહીંયા આવી ગઈ રેડી થઈને. જો ફાઇનલી અમે લોકેશન ઉપર પહોંચી ગયા છીએ ને મસ્ત મસ્ત એન્ટ્રી, ડેકોરેશન ને બધુંય છે. પણ હજી તો બહુ તડકોય છે એટલે બહુ દેખાશે નહીં. થોડુંક થોડુંક બ્લેક બ્લેક આવે છે અહીંયા. અહીંયાથી એન્ટ્રી છે સરસ ને અહીંયા ગણપતિ બાપા છે સૌથી પહેલાં. અમે તો બધા રેડી થઈ ગયા છીએ. જાન હજી કાંઈ આવી નથી. અમે જયશ્રીબેન ફોટા પાડે ને અમે જો બધા રેડી થઈ ગયા. હું, મીરા ને કાજલ ને મીરા ખબર નહીં દેખાતી હોય કે નહીં, ઊંચી છે ને એટલે બસ બહુ ન દેખાય. હવે આવી રેડી થઈ ગયા છે અમે બધા. હજી જાન નથી આવી, પણ અમે ફાઇનલી લોકેશન ઉપર પહોંચી તો ગયા જ છીએ. પણ બહુ તાપ છે અત્યારે અહીંયા. થોડુંક ઠંડુ થઈને પછી મજા આવશે. જાન અમદાવાદથી આવવાની છે. અમદાવાદથી જો કંઈ પહોંચી ગઈ હશે, પણ પછી અહીંયા આવશે ઉતારાથી. અમારા દુલ્હનના મમ્મી બધાને જો જય શ્રી કૃષ્ણ કરવા આવ્યા છે. ને જાન હજી કઈ આવી નથી. વાગી ગયા છે સાત.
વાસી મોડિયો મોતી મઢેલો,
ઓહો આહા હો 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 હો, દેવાસી મોડિયો મોતી મઢેલો, દેવાસી મોડિયો મોતી મઢેલો,
હે કંઠે છે હારલો હિરલે જડેલો.
કંઠે છે હારલો હીરે જડેલો, કંઠે. અમારા આ બે જો આઈસ્ક્રીમ લઈને બેસી ગયા.
જાની અડે અને આજે જ્યારે મંડપમાંથી આવ્યા,
આમાં નીલભાઈ ને બધુંય મળી જાય હો. કા નીલભાઈ, જમી લીધું?
આગળનો શુભ અવસર વર પોખણા.
કેવું હતું?
એક નંબર.
એક નંબર.
થોડીક ક્ષણોની અંદર જ વરરાજાના જ્યારે પોખણા થશે
ધર્મભાઈ, એ ધર્મભાઈ, શું ખાવ છો?
એ પેલા અમારી લાડકી બેન વરમાળા લઈ પોતાના પ્રીતમ વરને જ્યારે વરમાળા પહેરાવશે, એવો સુંદર મજાનો
આઈસ્ક્રીમ. એકલો જમ્યો કે કોઈ હતું બીજું?
અત્યારે ઘણા હતા.
અવસર
એવું હતું.
કે સરખી સંયમનો.
જો જમવાનું ને એવું બધું પતી ગયું અને હવે દુલ્હન માટે ને એના માટે જો ટેબલ રેડી થઈ ગયું છે સરસ. બાકી તો બધાએ જમી લીધું, કોઈ બાકી નથી. હોય તો ઢગલો હોય કા ન હોય તો કોઈ ન હોય. અમારે તો ઈ આવે પાછો. અમે જો આ બાજુ બેઠા છે ને તો કાંડમાં કાંઈ માંડવામાં દેખાતું નથી, જો ખાલી ખુડેશ્યું જ દેખાય છે. એમ કે ઓલી બાજુ ઈ બધાય બેઠા છે ને અમારે આ બાજુ વારો આવ્યો છે. કાંઈ વાંધો નહીં, ચાલો તો જઈએ હવે ધીમે ધીમે. હવે જઈ પોણેતર પૂરું થાય પછી ઘરે જાશું, ત્યાં સુધી નહીં. હવે જોઈ જો સરસ મજાના લગ્ન પતી ગયા, બધાને બહુ મજા આવી ગઈ. અને અમારે તો કાલની ટિકિટ છે ને, આજે મોસ્ટ ઓફલી બધાય મહેમાન વહી ગયા છે. ખાલી બસ એના ઘરના જ છે ને બે બેનું ની અને અમે એટલા જ રહ્યા છીએ, બાકી કોઈ જ નથી. બધા મહેમાન છે એ નીકળી જ ગયા છે. પણ ખરેખર બહુ મસ્ત મેરેજ કર્યા, મજા આવી ગઈ. બે દિવસ સરસ મજાના હતા, બધું શાંતિથી પતી ગયું. દીકરી સાસરે વહી ગઈ અને એ તે હસતા હસતા ગઈ એટલે એ બધાને બહુ ગમ્યું, મજા પડી ગઈ. તો કાંઈ વાંધો નહીં, હવે કાલનો દિવસ અહીંયા રોકાવાનું છે. પાંચ વાગે કદાચ બસનો ટાઈમ હશે તો ત્યાં સુધી રોકાવાનું છે. પછી પાંચ વાગે અમે નીકળશું સુરત જવા, કેમ કે મોટી બસ નીકળતી નથી ને અમે અત્યારે બાર વાગે તો ઘરે પહોંચ્યા ને અત્યારે તો નહીં નહીં સાડા બાર જેવું તો થઈ જ ગયું હશે. રૂમ ખાલી હતી તો અમે અમારે ચાર જો ગાડલા નાખી દીધા છે. અને હવે એના પપ્પાની બધા બહાર બેઠા છે તો એ ભલે બેઠા, હું થોડીક વાર લાંબી થઈ તો મેં કીધું અહીંયા જ વ્લોગનો આપણે એન્ડ કરી દઈએ અને કાલે પાછા મળશું ફરીથી. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ અને મળીએ પાછા કાલે.